નમસ્કાર, હું છું નિશા રાજન. Vadodara 24 hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
રેસ્ટોરન્ટના કાઉન્ટર ઉપરથી મોંઘીદાટ ફોન ચોરી ગઠિયો રફુચક્કર, સીસીટીવી આવ્યા સામે. મોબાઈલ ફોનનું લોકેશન વડોદરા રેલવે સ્ટેશન બાદ મુંબઈ દર્શાવ્યું. વડોદરા શહેરમાં રેસ્ટોરન્ટ સંચાલકની નજર હટતા જ અજાણ્યો ગઠિયો કાઉન્ટર ઉપરથી અંદાજે 1.5 લાખની કિંમતનો મોબાઈલ ફોન ચોરી કરીને રફુચક્કર થઈ ગયો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસે તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. દિન પ્રતિદિન ચોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. તેમાંય ખાસ કરીને વાહન અને મોબાઈલ ચોરોએ માઝા મૂકી છે. તસ્કરો આવી ઘટનાઓને અંજામ આપવા અવનવા કિમિયા અપનાવતા હોય છે ને વડોદરા શહેરમાં રેસ્ટોરન્ટ સંચાલકનો રેસ્ટોરન્ટના કાઉન્ટર ઉપરથી મોંઘોદાટ ફોન ચોરી તસ્કર ફરાર થઈ જવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, વડોદરા શહેરના મુક્તાનંદથી વુડા સર્કલ તરફના માર્ગ ઉપર નાયલોન પાઉંભાજી નામની રેસ્ટોરન્ટના સંચાલક ભાવિન વાઢેરે 24 જાન્યુઆરી બુધવારની રાત્રે પોતાનો અંદાજે 1.5 લાખની કિંમતનો મોબાઈલ ફોન કાઉન્ટર ઉપર રાખ્યો હતો. તે સમયે એક અજાણ્યો શખ્સ તેમને મોકો મળતા જ આંખના પલકારામાં મોબાઈલ ફોનની ચોરી કરી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે, જેમાં તસ્કર રેસ્ટોરન્ટના કાઉન્ટર પાસે ઊભો રહી રેકી કર્યા બાદ કાઉન્ટર ઉપર આવી મોકો મળતા જ મોબાઈલની ઉઠાંતરી કરી નાસી છૂટ્યો હતો. ચોરી થયેલ મોબાઈલ ફોનનું લોકેશન ચેક કરતા વડોદરા રેલવે સ્ટેશન બાદ અંતિમ લોકેશન મુંબઈ શહેર ખાતેનું દર્શાવ્યું હતું. બનાવ સંદર્ભે રેસ્ટોરન્ટ સંચાલકની ફરિયાદના આધારે કારેલીબાગ પોલીસે અજાણ્યા શખ્સની શોધખોળ હાથ ધરી છે.